આજે આપણે ખેડા જિલ્લાની સફર ખેડીશું. ખેડા જિલ્લાનું મુખ્ય મથક છે નડિયાદ. સાક્ષરભૂમિ એટલે કે નડિયાદ, ડંકપુર તરીકે ઓળખાતું એટલે કે ડાકોર. મહી નદી પર વણાકબોરી બંધ, મહાર નદી કિનારે કપડવંજ આવેલું છે. 1917માં ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ એટલે કે ખેડા સત્યાગ્રહ, કે જે ખેડા ખાતે થયો હતો. ગુજરાતમાં ટેલિવિઝનની શરૂઆત નડિયાદના ભીજ ગામેથી. રાજા સિદ્ધરાજ જયસિંહે બંધાવેલ કુકા વાવ, રાણી વાવ, સિંગર વાવ અને 32 કોઠાની વાવ કપડવંજ ખાતે આવેલી છે. હાથીજી મહારાજનું મંદિર ફાગવેલ ખાતે, રણછોડરાયનું મંદિર ડાકોર, માણેક કોઠારીનો મેળો ડાકોર ખાતે યોજાય છે. ધીરુબહેન પરીખ બાળ સંગ્રહાલય કપડવંજ, ઉત્કંઠેશ્વર મહાદેવનું મંદિર કપડવંજ, ભમરિયો કૂવો અને ચાંદા સૂરજ મહેલ મહેમદાવાદ ખાતે આવેલા છે. ગરમ પાણીના ઝરા માટે પ્રખ્યાત એવું લસુંદરા, ગળતેશ્વર મહાદેવનું મંદિર ઠાસરા તાલુકામાં, ચરોતરનું મોતી તરીકે ઓળખાતા એવા મોતીભાઈ અમીન અને ગોવર્ધનરામ ત્રિપાઠી અને ભૂતપૂર્વ શ્રી મુખ્યમંત્રી બાબુભાઈ પટેલની જન્મભૂમિ એટલે કે નડિયાદ.